નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ ના કેશોદમાં આવારા તત્વો બેફામ બન્યા છે. કેશોદમાં કાયદો અને વ્યવસ્થા દિવસને દિવસે કથળી રહી છે. કેશોદના અક્ષયગઢ રોડ પર એક વેપારી પિતા પુત્ર પર તેની દુકાનમાં જ કર્યો હુમલો કરાયો છે. કેશોદ શહેરમાં હમણાં હમણાં લુખ્ખાઓના ત્રાસ વધતો જોવા મળી રહ્યો છે ત્યારે પોલીસ કડક બનવું પડશે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. કેશોદના ગાયત્રી મંદિરની આગળ એક દુકાનમાં જઈને દુકાન ધારક પિતા પુત્ર પર હુમલો કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે ત્યારે અહીંયા તો ખુદ એક નિવૃત્ત પોલીસ જમાદાર જ હજુ પોલીસનો રોફ જમાવી વેપારી પિતા પુત્ર પર હુમલો કરવા માટે દુકાને પહોંચી ગયા હતા અને વેપારીને માર મારતા હોય તેવાં દશ્યો સીસીટીવીના સામે આવ્યાં છે. તો બીજી તરફ અજાબ રોડ પર ધ માટૅ નામની કરિયાણાની દુકાન આવેલી છે જ્યાંથી અવારનવાર ઉધાર માંગ નિવૃત્ત જમાદાર મણીલાલ પરમાર માલ સામાન લઈ જતાં હોય પણ જ્યારે ઉધારીના પૈસા બહુ થઈ જતાં વેપારી પિતા પુત્રએ પૈસાની માંગણી કરતાં તેના ઉપર જ બીજાં લોકોનો બોલાવીને હુમલો કરી દીધો હતો, જેના સીસીટીવી ફૂટેજ હાલમાં સામે આવ્યા છે અને જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ, જુનાગઢ.
સુમિત જગદીશભાઈ ખાણિયા છે. મારી એક દુકાન કરિયાણાની છે જે ધ માટૅ નામે છે, અ, અજાબ રોડ ઉપર આવેલી છે. ત્યાં મણીલાલ પરમાર એક નિવૃત્ત જમાદાર છે, એ અવારનવાર મારે ત્યાંથી ઉધારીમાં પોતાનો ઘર વખરી સામાન લેતા હતા અને એના જે પુત્ર છે જેનું નામ છે સંજયભાઈ પરમાર, એ પણ અવારનવાર મારે ત્યાંથી ઉધારીમાં માલ લેતા હતા. અને બે અઢી વર્ષ થયા અને મેં એની પાસેથી ઉધારીના પૈસા માંગતા, જે પાંચ હજાર જે આસપાસ જેટલી કિંમત છે એ માંગતા ઉશ્કેરાય એણે મારી દુકાન પર જ મને ગાળો દીધી, મારો મને અધિત કર્યો અને એક વ્યક્તિ જેનું નામ છે રતિલાલભાઈ સોંદરવા, જેને ફોન કરી બોલાવી અને મારા દુકાનને માંથી માલ ફેંક્યો છે, મને માર માર્યો છે. મારા ફાધર જે છોડાવતા હતા એ ભાઈને તો વચ્ચે પડતા મારા ફાધરને પણ માર્યું છે. મારા ફાધર પણ રિટાયર શિક્ષક છે, એની પણ કોઈ લાજ શરમ રાખી નથી અને આ રીતે આખી ઘટનામાં થઈ છે, જેની જાણ મેં કેશોદ પોલીસ સ્ટેશને કરી છે.